હેલો ફ્રેન્ડ્સ, હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણે ભાગાકારની શોર્ટકટ જોવાની છે. છેલ્લા સેશનની અંદર આપણે એવું શીખી ગયા હતા કે ભાઈ કેટલા અંકનો જવાબ આવશે, કોઈ પણ સંખ્યા છે એનો પાંચ સાથે ભાગાકાર કેમ કરવો, પચીસ સાથે ભાગાકાર કેમ કરવો, એની આપણે ચર્ચા છે ઓલરેડી કરી ગયા છીએ. આજના સેશનની અંદર ખાસ મિત્રો તમને જે સંખ્યા આપેલી હોય એ સંખ્યાનો નવ સાથે ભાગાકાર કરવાનો, આઠ સાથે ભાગાકાર કરવાનો અને નવ્વાણું એટલે કે ચવાણું આપણું કે નવ, આઠ અને નવ્વાણું સાથે ભાગાકાર કરવાનો હોય તો એને આપણે શોર્ટકટથી કેમ ભાગાકાર કરવો એની આપણે ચર્ચા કરવાની છે. ફરીથી એકવાર કહી દઉં, કોની સાથે મિત્રો? તો કે નવ સાથે, આઠ સાથે અને નવ્વાણું સાથે તમને ભાગાકાર કરવાનું કે તો હવે આપણે ઓલી મેથડને હો ભાઈ આમ કરીને પછી આપણે પાડો બોલતા હતા, ઘડીઓ બોલતા હતા, એ હવે ભૂલી જાઓ. ડાયરેક્ટ શોર્ટકટથી ભાગાકાર કેમ કરવો એની આપણે ચર્ચા કરવાની છે. જો સૌથી પહેલે પહેલું મિત્રો, સંખ્યા છે એનો કોની સાથે? તો સંખ્યા છે એનો નવ સાથે મારે ભાગાકાર કરવો છે. તો જો સૌથી પહેલું કીધું બસો બત્રીસ ભાગ્યા નવ. સાઈડમાં તમને એક ટેબલ દેખાય છે, એ સાઈડનું ટેબલ એ તમારા માટે કામનું ટેબલ છે. તમે કહો કેમ સાહેબ, શું કામ કામનું છે? તો આપણે જ્યારે ટકાવારી ચેપ્ટર ચલાવશી, પર્સન્ટેજ ચેપ્ટર ચલાવશી, ત્યારે આ કોષ્ટકનો આપણે ઉપયોગ કરશી, તો ત્યારે ઉપયોગ કરવો છે, તો અત્યારે પણ આપણે યાદ રાખી લઈ, આમાં પણ કામ આવશે. સમજાય છે? એટલે એકવાર એના જોઈ લે, નજર ફેરવી લે ભાઈ વન બાય નવ તો કેટલા થશે? તો કે zero point one one one. Two by નવ એટલે કેટલા થશે? તો કે zero point two two two. Three by નવ એટલે કેટલા થશે? તો કે zero point three three three. સાહેબ આને યાદ રાખવું હોય તો કે તો ભાઈ સાવ સિમ્પલ છે. ઉપર કેટલા છે? એક. તો આપણે શું કરવાનું? પોઈન્ટ પછી એક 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 લખતા જવાના. ઉપર અંશમાં કેટલા? તો કે બે. તો આપણે શું કરશું? ઝીરો પોઈન્ટ બે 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 બે. પોઈન્ટ પછી ત્રણ, તો ઝીરો પોઈન્ટ ત્રણ ત્રણ ત્રણ. પોઈન્ટ પછી ચાર હોય તો ઝીરો પોઈન્ટ ચાર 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 અને પોઈન્ટ પછી પાંચ હોય તો ઝીરો પોઈન્ટ પાંચ પાંચ પાંચ. છ હોય તો ઝીરો પોઈન્ટ છ છ છ આવશે, સાત હોય તો ઝીરો પોઈન્ટ સાત સાત સાત, આ રીતના આવશે. યાદ રહી ગયું? હા, ટકાવારીમાં આનો આપણે ઉપયોગ કરવાનો છે, એટલે એકવાર આને જોઈ લેજો. ત્યારે ટકાવારીમાં આપણને મળે તો આપણે એને કહીશું કે બેટા હું તને ઓળખું છું. હાલો, સૌથી પહેલા આપણે બસો બત્રીસ ભાગ્યા નવ કરીએ. ચાલો ભાઈ, જૂની મેથડ આપણને શું કહેતી હતી? તો કે ભાઈ બસો બત્રીસ છે એને ભાગ્યા નવ કરવાના. જો નવમાં એક સ્પેશિયલ તમને કહી દઉં કે ભાઈ તમારે ડાયરેક્ટ શું કહેવાય તો કે શેષ, ડાયરેક્ટ તમારે શેષ જોતી હોય ને તો શેષ એ તમને મળી જાય. જો એ તમને શીખવાડું. હાલો ભાઈ, પેલા તો નવ નો ઘડિયો બોલશે. નવ નો ઘડિયો બોલશે કેટલા થશે? નવ દુ અઢાર. હાલો, ત્રણ ને બે કેટલા થઈ ગયા? પાંચ. જો બાદબાકી કેમ કરી? હવે પાછું મારે યાદ અપાવવું પડશે બાદબાકી કેમ કરી. યાદ કરો, કેટલા ઘટે? તો કે ભાઈ બે ઘટે, તો બે ઉમેરી દો. ત્રણ ને બે પાંચ. ઉછીના ક્યાંથી લેવાના? બાજુવાળીની ડેલી હતી. વન માંથી વન જાય જીરો, ડાયરેક્ટ પાંચ થઈ ગયા. આ તો હાલો એમને ખબર પડી જાય, ત્રેવીસ માંથી અઢાર જાય, પણ આ તોય આપણે યાદ કરી લીધું. ઉપરથી કેટલા ઉતાર્યા? તો કે ભાઈ બે ઉતાર્યા. હવે નવ નો ઘડિયો બોલશો કેટલા થશે? નવ પંચા પિસ્તાલીસ, નવ છ ચોપન થશે, તો નવ પંચા પિસ્તાલીસ. હાલો પિસ્તાલીસ અહીં આવ્યા, પાંચ ને ઓલા બે એટલે કેટલા થઈ ગયા? સાત. આ શેષ સાત વધી.
હવે શેષ સાત વધે એનો મિનિંગ શું થાય? એ યાદ થશે. ચાર હોય તો જીરો પોઈન્ટ ચાર ચાર ચાર, પાંચ હોય તો જીરો પોઈન્ટ પાંચ પાંચ પાંચ. સાત વધ્યા છે, સાત ભાગ્યા નવ વધ્યા, તેનો મિનિંગ શું થાય? જીરો પોઈન્ટ સાત સાત સાત. અહીંયા જીરો પોઈન્ટ પચીસ પોઈન્ટ જવાબ મને ખબર પડી કે જીરો પચીસ પોઈન્ટ સાત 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 આ જવાબ આવશે. ચેક કરીએ, ભાગ નથી હાલતો, લાઈન પોઈન્ટ મૂકશો લાઈન જીરો થઈ ગયા. નવ પંચા પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સત્તા કેટલા થશે? તો કે ત્રેસઠ થશે. વળી પાછું સિત્તેર માંથી ત્રેસઠ ગયા એટલે સાત વધશે, જીરો મફતના. વળી પાછું નવ સત્તા ત્રેસઠ, ખબર પડે છે? તો પચીસ પોઈન્ટ સિત્તોતેર જવાબ આવ્યો. બે ડિજિટ આપણે લખીએ તો. હવે હું તમને ડાયરેક્ટ શેષ સુધી પહોંચાડું. ડાયરેક્ટ શેષ નવ સાથે ભાગાકાર કરવો હોય તો ડાયરેક્ટ શેષ તમને ખબર કેમ પડશે? બધા ડિજિટનો સરવાળો કરો. જે સંખ્યાનો તમારે ભાગાકાર કરવાનો છે એ સંખ્યાના બધા ડિજિટનો સરવાળો કરો. કરો તો કેટલા થશે? બે ને ત્રણ પાંચ, પાંચ ને બે સાત. જો ડાયરેક્ટ શેષે પૂછી ગયા. તો જ્યારે તમારે સંખ્યાનો નવ સાથે ભાગાકાર કરવાનો હોય ને તો ડાયરેક્ટ તમે શેષ ગોતી નહીં, ડાયરેક્ટ ઓપ્શનમાં તમે જઈ શકો. સમજાય છે? ડાયરેક્ટ ઓપ્શન ગોતીને તમે શેષ સુધી પહોંચી શકો. માની લો કે તમને કીધું બસો બત્રીસ ભાગ્યા નવ કરવા છે, option A, option B, option C, option D. પચીસ પોઈન્ટ આમાં આપ્યું છે છ, અહીંયા આપ્યું છે પચીસ પોઈન્ટ પચીસ પોઈન્ટ સાત, પચીસ પોઈન્ટ તમને આપ્યું છે આઠ અને પચીસ પોઈન્ટ તમને આપ્યું છે ચાર. આવી રીતના છે. હાલો, બસો બત્રીસ ભાગ્યા તમારે નવ કરવાના આવ્યા, ક્યાંક રસ્તામાં તમને મળે તો ઓપ્શન આવી રીતના હોય તો તમારે ડાયરેક્ટ શેષ ગોતી લેવાય, ભાગાકાર કરવા નો બેહાય. શેષ કેટલી થશે? બે ને ત્રણ પાંચ ને બે સાત, છેલ્લે સાત જવાબ આવો છે. આ રહ્યો ઓપ્શન બી ફાઇનલ આન્સર. સમજાય છે? હાલો, ઘણા એમ કહેશે કે સાહેબ બે વખત હાથ આવતા હોય તો અહીંયા પચીસ જગ્યાએ હાલો પાંત્રીસ છે, પાંત્રીસ પોઈન્ટ સાત આવતા હોત તો શું કરે? તો હમણાં બીજી મેથડ આપું, એને શોર્ટકટથી ત્યાંથી ડાયરેક્ટ આપણે કરી શકીએ. ચાલો બીજી મેથડ આપણે જોઈ લઈએ. રેગ્યુલર જવાબ કેટલો આવ્યો હતો ભાઈ? રેગ્યુલર જવાબ આવ્યો હતો પચીસ પોઈન્ટ સિત્તોતેર. હાલો હવે શોર્ટકટ કરીએ. જો શોર્ટકટમાં શું કરવાનું? તમારે દસ બનાવવાના. દસ બનાવવા માટે કેટલા ઘટે? તો કે ભાઈ નવ ને છે દસ બનાવવા માટે એક ઘટે. તો જોજો કેવી રીતના પેટર્નથી લખું છું. ઉપર છે બસો બત્રીસ, એક ડિજિટ નંબર હોય ને તો છેલ્લા એક ડિજિટને ભૂલી જાઓ. બે ડિજિટ નંબર હશે તો છેલ્લા બે ડિજિટને ભૂલી જશે. નિરાતે શાંતિથી કરતા જાય, જોતા જાય એટલે વધારે મેથડ તમને મગજમાં બેસતી જશે. ચાલો નવ સાથે ભાગાકાર કરવાનો છે, દસ બનાવવા છે, એક ઘટે એટલે એક ઉમેરી દીધા. એક ઘટે એટલે શું કર્યું? એક ઉમેરી દીધા એટલે મને ખબર પડી કે કેટલા બનશે, દસ બનશે. બે ત્રણ વાર આવી રીતના લખશે પછી તમને ફાવટ આવી જશે. હવે શું કરવાનું? તો કે ભાઈ ઉપર કેટલા છે? બે છે, બે ને ડાયરેક્ટ બોલાવી લો, બેટા નીચે આવી જા, બે આવી ગયા. હવે ક્રોસ ગુણાકાર કરવાનો, કોની સાથે? એક સાથે. બે એકા કેટલા થાય? બે. આમ સરવાળો કરવાનો, બે ને ત્રણ કેટલા થઈ ગયા? પાંચ. વળી પાછો ક્રોસ ગુણાકાર કરશો કેટલા થશે? પાંચ એકુ પાંચ, પાંચ ને બે સાત. છેલ્લે કોણ આવ્યું? સાત આવ્યું. એનો મતલબ એવો નવ સાથે ભાગાકાર કરવાનો હોય, યાદ કરો છેલ્લે સાત આવે તો ડાયરેક્ટ ખબર પડી કે જવાબ કેટલો આવશે, પચીસ પોઈન્ટ સાત સાત સાત. આ તો રિપીટ થવાના જ છે, પણ આપણે કેટલા લખશી? પોઈન્ટ પછી બે ડિજિટ લખશી.
બીજું હજી ઉદાહરણ જો એટલે વધારે ક્લિયર થાય. ચાલો એકવીસ એકવીસ છે, ભાગ્યા કેટલા કરવાના છે? નવ કરવાના છે. એક ઉમેરશો એટલે કેટલા થઈ જશે? દસ. આ તો આપણે અત્યારે લખીએ છીએ, બાકી ડાયરેક્ટ આપણે તો એક જ લખવાનો, બરાબર? છેલ્લો હમણાં દાખલો આવશે ને ત્યારે હું તમને શીખવાડીશ આપણે કઈ રીતના ઉપયોગ કરવાનો હોય. હાલો બે ડિજિટના નંબર છે, તો કે ના એક ડિજિટનો નંબર છે, છેલ્લે એક લાઈન મૂકી દો. હાલો બે ને શું કહેવાનું? બેટા નીચે આવી જા. હવે તો કે ભાઈ બે એકા કેટલા થશે? બે. બે ને એક કેટલા થઈ ગયા? ત્રણ. સરવાળો જ કરવાનો. શું કરવાનું? સરવાળો. બે ને એક ત્રણ થઈ ગયા, પાછો ગુણાકાર કરો કેટલા થઈ ગયા? ત્રણ એકુ ત્રણ, ત્રણ ને બે કેટલા થઈ ગયા? પાંચ. વળી પાછો ગુણાકાર કરો, પાંચ એકુ પાંચ, પાંચ ને એક છ. તો જવાબ મને ખબર પડી ગઈ કેટલો આવશે? બસો પાંત્રીસ પોઈન્ટ છ છ છ. પડે છે ઓના કરતા સહેલું પડે છે? હાવ વ્યાજબી ભાવે છે ભાઈ, સમજાય છે? એકદમ વ્યાજબી ભાવે, ફટાફટી થઈ જાય. જો ત્રીજું ચારસો છેતાલીસ ભાગ્યા નવ. હાલો લખવાની પેટર્ન શું છે મિત્રો? તો કે ચારસો છેતાલીસ નવ સાથે ભાગાકાર કરવાનો એટલે નવ એક અને અહીં કેટલા થઈ ગયા? દસ. હવે નવ સાથે ભાગાકાર કરો એનો મિનિંગ શું થઈ ગયો મિત્રો? તો કે શેષ છે ને શેષ એ જીરો થી લઈને તમારી આઠ સુધીની આવી શકે, બરાબર? જો આગળ ચેક કરી લ્યો, અહીંયા સાત હતા, અહીંયા છ હતા. ટૂંકમાં શેષ છે એ નવ કરતા નાની આવી શકે. શેષ કઈ આવે? જીરો આવે અથવા એક આવે, બે આવે, ત્રણ આવે, ચાર આવે, પાંચ આવે, છ આવે, સાત આવે ને આઠ આવે. માની લો તમને એમ કે કોઈ સંખ્યાનો તમારે બાર સાથે ભાગાકાર કરવો, એનો મિનિંગ શું થશે? શેષ અગિયાર સુધીની આવે. જીરો થી લઈને ક્યાં સુધીની? અગિયાર સુધીની શેષ છે એ તમને મળી શકે. તો અહીંયા આપણે નવ સાથે ભાગાકાર કરીએ. હાલો આપણે ગણતા હતા એ જ રીતના ગણવાનું છે. કેટલા થશે? તો કે ભાઈ અહીંયા એક અંક છે એટલે છેલ્લેથી એક અંક આપણે લખી નાખવાનો છે. હાલો અહીંયા કેટલા થશે? તો કે ચાર ને બોલાવી લીધા ભાઈ એટલે ચાર આવશે. ચાર એકુ ચાર, ચાર ને ચાર કેટલા થઈ ગયા? આઠ. આઠ એકુ આઠ, આઠ ને છ કેટલા થઈ ગયા? ચૌદ. સમજાણું? એટલે મેં આ કીધું હતું અહીંયા ચૌદ આવ્યો, આ તમને શેષ દેખાડે છે. તો ચૌદ આવ્યો એનો મતલબ એવો કે શેષ કોઈ દી ચૌદ ન હોય, નવ કરતા નાની હશે. જો હજી જ મેં હમણાં જ કીધું, તેનો મતલબ એવો અહીંથી તમે નવ એકવાર માઇનસ કરો, કેટલી વાર? એક વાર માઇનસ કરો છો, એક વાર માઇનસ કરો તો બાજુવાળાને પ્લસ એક કરી દો, તો કેટલા બચ્યા? તો જો અહીંયા અડતાલીસ ને આ એક એટલે ઓગણપચાસ થઈ ગયા. ચૌદ માંથી નવ ગયા એટલે પાંચ આવ્યા, પાંચ એટલે કેટલા થઈ? પંચાવન, પંચાવન, પંચાવન. તો આનો જવાબ આવ્યો ઓગણપચાસ પોઈન્ટ પંચાવન પંચાવન પંચાવન. સમજાય છે? ત્યાર પછી જો આઠસો બેતાલીસ ભાગ્યા નવ, ચાલો નવ એક, અહીંયા કેટલા થઈ ગયા? દસ. હાલો એક અંકની સંખ્યા એટલે કાપો મૂકી દીધો. હાલો કેટલા થશે? આઠ ના આઠ, આઠ એકુ આઠ, આઠ ને ચાર બાર. આપને ખબર છે બાર કોઈ દી નો આવે, નવ કરતા નાનો ડિજિટ. નીચેની લાઈનમાં હંમેશા નવ કરતા નાનો ડિજિટ જ આવશે. તો અહીંયા એનો મતલબ એવો નવ કરતા નાનો ડિજિટ નો નવ અહીંથી શું કરવા પડશે? માઇનસ કરવા પડશે. નવ અહીંથી શું કરવા પડશે? માઇનસ કરવા પડશે. નવ માઇનસ કરશો તો કેટલા આવશે? ત્રણ.
હવે તો કે ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે કેટલા થઈ ગયા? પાંચ. ત્રણ ને બે કેટલા થઈ ગયા? પાંચ. અહીંથી તમે એકવાર માઇનસ કર્યો તો બાજુનામાં શું કરવાનું? પ્લસ એક કરવાનો. આગળ માઇનસ કર્યો ને તો આગળ એક પ્લસ કરી દેવાનો. કેટલું થઈ ગયું? જો આઠ ને એક નવ, અહીંયા ત્રણ ના ત્રણ, અહીંયા કેટલા બચ્યા? તો કે ભાઈ પાંચ ના પાંચ. પાંચ એટલે કેટલા થાય મિત્રો? જીરો પોઈન્ટ પંચાવન પંચાવન પંચાવન. આનો જવાબ કેટલો આવશે? ત્રાણું પોઈન્ટ પંચાવન. ત્યાર પછી નેક્સ્ટ દાખલો મિત્રો, પાંચસો છન્નું ભાગ્યા નવ છે. હાલો, પાંચસો છન્નું ભાગ્યા કેટલા છે? તો કે નવ છે. હાલો, અહીંયા કેટલા આવશે? દસ. આ દસ ન લખો વારે ગણીએ તો પણ ચાલે. ડાયરેક્ટ આપણે શું લખવાનું? એક લખવાનું. હાલો, પાંચ ક્યાં આવશે? તો કે ભાઈ નીચે આવશે. પાંચ એકુ પાંચ, પાંચ ને નવ કેટલા થઈ ગયા? ચૌદ. આપણે શું કરવાનું ભાઈ? તો કે ભાઈ નવ એક માઇનસ કરી નાખો એટલે કેટલા બચે? પાંચ. બાજુવાળાને પ્લસ એક. પાંચ એકુ પાંચ, પાંચ ને છ અગિયાર, અગિયાર બચ્યા. અહીંયા આપણે શું કરશી? નવ માઇનસ કરશી. અગિયાર માંથી નવ કાઢો કેટલા બચે? બે. બાજુવાળાને શું કરવાનું? પ્લસ એક. જેટલા માઇનસ કરો એ બાજુવાળાને પ્લસ કરવાનું. આ એકવાર તમે માઇનસ કર્યા તો બાજુવાળાને એકવાર પ્લસ કરો. ટોટલ હિસાબ કેટલો થઈ ગયો? પાંચ ને એક છ, અહીંયા પાંચ ને એક છ, પોઈન્ટ કેટલા થઈ ગયા? તો કે બાવીસ બાવીસ બાવીસ. સમજાય છે? ફટાફટી. હાલો, ત્યાર પછી શું છે? તો કે કોઈ પણ સંખ્યા છે એનો કેની સાથે? તો કે આઠ સાથે તમારે ભાગાકાર કરવો છે. સંખ્યાનો આઠ સાથે ભાગાકાર કરવો છે તો આપણે કઈ રીતના કરશી? તો એમાંય પણ પેલા જો બાજુમાં તમને ટેબલ દેખાય છે, ટકાવારીની અંદર એ ટેબલ તમારા માટે કામનું થઈ જશે અને ટકાવારીના કોઈ પણ દાખલા હોય તમે આ ફ્રેક્શનની મદદથી છે સહેલાઈથી દાખલા ગણી શકો, એટલે કે અપૂર્ણાંકની મદદથી તમે છે સહેલાઈથી છે એ દાખલા ગણી શકો છો. જો એકના છેદમાં આઠ કેટલા થશે? તો કે ઝીરો પોઈન્ટ એકસો પચીસ. ટૂંકમાં એકસો પચીસનો ઘડિયો છે, બીજું કાંઈ નથી. આઠના છેદમાં બેના છેદમાં આઠ એટલે કેટલા થાય? ઝીરો પોઈન્ટ બસો પચાસ, એટલે ચોથો ભાગ થયો. બેના છેદમાં આઠ એટલે શું થયું? એકના છેદમાં ચાર, તો કેટલા થશે? ઝીરો પોઈન્ટ બસો પચાસ. ત્રણના છેદમાં આઠ તો કેટલા થશે? ઝીરો પોઈન્ટ ત્રણસો પંચોતેર. ચારના છેદમાં આઠ એટલે અડધું થયું, અડધું એટલે કેટલું થાય? ઝીરો પોઈન્ટ પાંચ. ઝીરો પોઈન્ટ પાંચ લખો, ઝીરો પોઈન્ટ પચાસ લખો, ઝીરો પોઈન્ટ પાંચસો લખો, કારણ કે પોઈન્ટ પછી ઝીરોની કાંઈ વેલ્યુ નથી. પાંચના છેદમાં આઠ એટલે કેટલા થશે? ઝીરો પોઈન્ટ છસો પચીસ. છના છેદમાં આઠ ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે કે સાતસો પચાસ. સાતના છેદમાં આઠ એટલે કેટલા થશે? ઝીરો પોઈન્ટ આઠસો ને પંચોતેર થશે. આ શું છે ખબર છે? આ તમારો શેષનો જવાબ છે. શેનો જવાબ છે? શેષ જે મચે ને એ ડાયરેક્ટ તમે ઉપર ભાગફળમાં લખી શકો. જો સમજાવું, દાખલા ગણીએ એટલે વધારે ક્લિયર થાય. ચાલો, એકત્રીસ ભાગ્યા આઠ કરવાના છે. જનરલ તો આપણે નાની સંખ્યા હોય એટલે આ રીતે આપણે કરી શકીએ. દસ બનાવવા હવે કેટલા ઘટે? તો તમે કહેશો સાહેબ બે ઘટે, એટલે અહીંયા કેટલા આવશે? દસ. હવે ઓમાં કરતા હતા એ એક સંખ્યા છે એ મૂકી દો. ત્રણ ક્યાં આવશે? નીચે. ત્રણ દુ છ, છ ને કેટલા થઈ ગયા? સાત. તો જવાબમાં આ ત્રણ તમારો એવું, સાત એટલે કોણ છે મિત્રો? સાત એટલે છે આઠ સાત પાંચ, એટલે કે પોઈન્ટ આઠસો ને પંચોતેર. આ ડાયરેક્ટ જવાબ આવી ગયો. કેટલો જવાબ આવશે? ત્રણ પોઈન્ટ આઠસો ને પંચોતેર. આ શેષ દેખાડે, શેષ કેટલી બચી? તો કે સાત બચી. તો શેષ સાત બચી તો આ રહ્યું, શેષ સાત બચે તો જવાબ કેટલો આવશે? ઝીરો પોઈન્ટ આઠસો ને પંચોતેર.
બીજું જો એકસો ચૌદ ભાગ્યા આઠ કરવાના, જેમ નવમાં કર્યું તો એ જ વસ્તુ છે. એકસો ચૌદ ભાગ્યા આઠ કરવાના છે. આઠ અહીં ઘટે કેટલા? તો કે બે, એટલે દસ થઈ ગયા. હાલો, એક ક્યાં આવશે? નીચે આવશે. ક્રોસમાં ગુણાકાર કરો, બે એકુ કેટલા થઈ ગયા? બે, તો બે ને કેટલા થઈ ગયા? ત્રણ. ત્રણ દુને કેટલા થઈ ગયા? છ. છ ને ચાર કેટલા બચ્યા? દસ. શેષ કોઈ દી દસ મળે? આઠ સાથે ભાગાકાર કરો તો ન મળે. તો હવે શું કરશી? અહીંથી આઠ માઇનસ કરવાના. કેટલી વાર? એક વાર માઇનસ કર્યા તો આગળનામાં પ્લસ ઉમેરી દો તો જવાબ કેટલો થશે? તેર ને એક ચૌદ. તેર ને કેટલા થઈ ગયા? ચૌદ પોઈન્ટ. અહીંયા કેટલા બચ્યા? દસ ભાગ્યા આઠ, એટલે ત્યાં કેટલા બચ્યા? દસ માઇનસ આઠ એટલે બે બચ્યા. બે એટલે કેટલા આવે? ઝીરો પોઈન્ટ બસો પચાસ. તો આનો જવાબ આવ્યો ચૌદ પોઈન્ટ બસો પચાસ. સમજાય છે? આ રીતે તમે કરી શકો. ત્રીજું છે એકસો સુડતાલીસ ભાગ્યા આઠ. હાલો, એકસો સુડતાલીસ ભાગ્યા કેટલા કરવાના છે? આઠ કરવાના. બે ઘટે એટલે દસ થઈ ગયા. હાલો, એક સંખ્યા છે એટલે છેલ્લેથી એક આંકડો લઈ લેવાનો. એક ક્યાં આવશે? તો કે નીચે આવ્યા. એક ગુણ્યા બે એટલે બે, ચાર ને બે છ, છ દુને કેટલા થઈ ગયા? બાર. બાર ને સાત, બાર ને સાત કેટલા થશે? તો ઓગણીસ. હવે મારે કેટલી વાર માઇનસ કરવા પડશે? બે વાર માઇનસ કરવા પડશે. કા આ આઠ ના કેટલા થયા? તો કે આઠ ગુણ્યા બે, તો બે વાર માઇનસ કર્યા તો બાજુમાં પ્લસ બે ઉમેરી દો તો કેટલા બચ્યા? સોળ ને બે અઢાર થયા. અને અહીંયા ઓગણીસ માંથી સોળ ગયા એટલે અહીંયા કેટલા બચશે? ત્રણ બચે. ત્રણ એટલે કેટલા થાય મિત્રો? ત્રણસો પંચોતેર. તો અઢાર પોઈન્ટ ત્રણસો પંચોતેર ડાયરેક્ટ જવાબ આવી જાય. હજી પ્રેક્ટિસ કરશો ને એમ વધારે ફાવે. સમજાય? આ પ્રેક્ટિસનો વિષય છે, પ્રેક્ટિસ કરશો એમ વધારે સ્પીડ આવશે. હાલો, એના પછી કોણ છે? તો કે બસો અઠાવન છે. બસો અઠાવન ભાગ્યા કેટલા કરવાના છે? આઠ. આઠ બે અહીંયા દસ. હાલો, અહીંયા કેટલા થશે? તો કે છેલ્લે તે કાપો મૂકી દો. હાલો, બે ક્યાં આવશે મિત્રો? નીચે આવશે. બે દુને ચાર, તો પાંચ ને ચાર કેટલા થઈ ગયા? નવ. નવ ને આઠ કરતા નાનો ડિજિટ આવવો જોઈએ. તો હું શું કરીશ? એકવાર આઠ અહીંયા માઇનસ કરીશ તો બાજુમાં કેટલા થઈ ગયા? પ્લસ. હવે તો અહીંયા કેટલા બચ્યા? એક બચ્યા. પાછો ગુણાકાર કરો, કેટલા થઈ ગયા? તો કે ભાઈ બે એકુ ને બે, તો આઠ ને બે કેટલા થઈ ગયા? દસ. દસ ને કેટલા? આઠ કરતા નાનું આવવું જોઈએ. તો એકવાર અહીંયા હું માઇનસ આઠ કરું તો અહીંયા કેટલા બચ્યા? બે. માઇનસ એક કર્યા, બાજુમાં પ્લસ એક ઉમેરી દો તો કેટલા બચ્યા? જો બે ને એક ત્રણ, આ એક ને એક કેટલા થઈ ગયા? બે. અને અહીંયા શેષ બે બચી, બે બચે એનો મિનિંગ શું થશે? બસો પચાસ. તો જવાબ કેટલો આવશે? બત્રીસ પોઈન્ટ બસો પચાસ. ત્યાર પછી જો ત્રણ હજાર પાંચસો ચોસઠ છે, એને ભાગ્યા કેટલા કરવાના છે? તો આઠ કરવાના છે. હા, લક્ષી કેમ? ત્રણ હજાર પાંચસો ને ચોસઠ આઠ સાથે ભાગાકાર કરવાનો છે તો આઠ અને બે કેટલા? તો કે દસ થાય. હા, પેલા શું કરશે? તો કે ભાઈ ત્રણ ને બોલાવી લ્યો, ત્રણ આવી ગયા, ત્રણ દુને છ, છ ને પાંચ કેટલા બચ્યા? અગિયાર.
આપણે તો આઠ કરતા નાનો જવાબ આવવો જોઈએ. અહીંથી માઇનસ આઠ કરશો એટલે બાજુમાં શું થઈ ગયા? પ્લસ એક. હિસાબ પછીની વાત છે. અગિયારમાંથી આઠ ગયા કેટલા બચ્યા? ત્રણ. હાલો, ત્રણ દૂન કેટલા થશે? છ. છ ને છ કેટલા થઈ ગયા? બાર. આપણે શું કરવાના? આઠ કરતા નાનું એટલે આઠમાંથી બાર ગયા એટલે ચાર બચ્યા. ચાર બચ્યા એટલે એનો મતલબ એવો બાજુમાં એક પ્લસ થશે, કારણ કે માઇનસ કર્યા બાજુમાં એક પ્લસ. ચાર દૂને કેટલા થઈ ગયા? આઠ. આઠ ને ચાર પાછા બાર થયા. બાર થયા પાછા માઇનસ આઠ કરો એટલે કેટલા બચ્યા? ચાર. એક માઇનસ કર્યો, બાજુના પ્લસ કરો, હિસાબ કરો કેટલા થઈ ગયા? ત્રણ ને એક ચાર. અહીંયા કેટલા બચ્યા? ત્રણ ને એક ચાર, ચાર ને ચાર પાંચ, અને ચાર બચ્યા છે, ચાર બચે એટલે ઝીરો પોઈન્ટ કેટલા આવશે? પચાસ. આ રીતે ફટાફટી કેલ્ક્યુલેશન. આ ડાયરેક્ટ મગજમાં બેસી જાય ને એટલે આના જેવું એક હેલું નહીં. અહીંયા આઠ કરતા નાનો જવાબ આવવો જોઈએ. કેમ ખબર પડી? ભાઈ મારે આઠ હારે ભાગાકાર કરવાનો છે, સિમ્પલ છે. આઠ સાથે ભાગાકાર કરો તો જવાબ આઠ કરતા નાનો જ આવે. તો આઠના ગુણાંકનું માઇનસ, જો અહીંયા એક આગળ હોળ આવતા તાર્યા, તો મેં કેટલા આઠના ડબલ માઇનસ કર્યા હતા. ડબલ એટલે અહીંયા બે માઇનસ કર્યા, બાજુમાં બે પ્લસ કરી દેવાના. સમજાય છે? બે માઇનસ કર્યા, બાજુમાં શું કરી દેવાના? બે પ્લસ કરી દેવાના. આવડે? ત્યાર પછી જો કોની સાથે? તો કે કોઈ પણ સંખ્યા જેનો નવ્વાણું સાથે. હાલો આઠ અને નવ તો ઠીક છે, નવ્વાણું સાથે તમારે ભાગાકાર કરવાનો. નવ્વાણું સાથે ભાગાકાર કરવો તો શું કરશે? જો આઠસો પાંચ ભાગ્યા નવ્વાણું, આઠસો પાંચ ભાગ્યા નવ્વાણું એટલે આપણે શું કરવાનું? તો જો સૌથી પહેલા એને ભાગ્યા નવ્વાણું કરવા. હાલો સો બનાવવા છે કેટલા ઘટે? તો કે ભાઈ એક ઘટે. હવે જોજો બે ડિજિટ આવ્યા, બે ડિજિટ આવે તો આપણે શું કરવાનું? બે મૂકી દેવાના. એક ડિજિટમાં આપણે એક મૂકતા, બે માં બે મૂકી દેવાના. કામ ઈ જ કરવાનું. ઉપરથી કોને બોલાવ્યો? આઠ ને. ક્રોસ ગુણાકાર કરો, આઠ એકુ આઠ, આઠ ને પાંચ તેર. તો આનો જવાબ આવી ગયો આઠ પોઈન્ટ તેર તેર તેર. હા જવાબ આવી ગયો ભાઈ. નવ્વાણું નો કઈ ઘડીઓ લખવાની જરૂર નથી, જો ચેક કરવું હોય તો કરી લે. બરાબર છે? આઠસો પાંચ ભાગ્યા નવ્વાણું, જો આઠ પોઈન્ટ તેર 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 તેર, કેટલું સ્પીડથી થાય સમજાય છે? આટલી ઝડપથી કેલ્ક્યુલેશન કરવાની છે. આમાં બે ડિજિટ મૂકવાના, સૌથી વધારે હેલું, જેમ મોટી સંખ્યા છે એમ તો તમને ફાયદો થાય. ત્રણ અંકની સંખ્યા હોય ત્રણ ડિજિટ મૂકવાના, કેટલું હેલું પડે ભાઈ, સમજાય છે? તો આ રીતે તમે કરી શકો. જો ત્રણસો સત્તર ભાગ્યા નવ્વાણું છે, નવ્વાણું એક ઘટે એટલે કેટલા આવશે? સો. હાલો બે ડિજિટ મૂકી દીધા, અહીંયા કેટલા આવશે? ત્રણ. ત્રણ એકા ત્રણ, સત્તર ને ત્રણ કેટલા થઈ ગયા? વીસ. જવાબ કેટલો આવ્યો? ત્રણ પોઈન્ટ, અહીંયા જ લખી નાખી, ત્રણ પોઈન્ટ વીસ વીસ વીસ. આ જવાબ આવશે. પોઈન્ટ પછી સંખ્યા છે એ ચાલી જશે. સમજાય છે? આ જવાબ આવશે. કેટલું ઈઝી છે, ફટાફટી થાય. ત્યાર પછી કોની સાથે ભાગાકાર કરવાનો છે? તો કે બારસો તેત્રીસ ભાગ્યા નવ્વાણું કરવાના છે. હાલો ભાઈ બારસો તેત્રીસ છે એને ભાગ્યા નવ્વાણું કરવાના છે. જેમ જેમ આગળ વધશે એમ લેવલ વધતું જશે. આ કેટલા થઈ ગયા? તો કે સો. બે કાપા મૂકી દો, બે ડિજિટ બોલાવો, કેટલા થશે ભાઈ? તો કે બાર. બે ડિજિટ બોલાવવાના, બાર થઈ ગયા. એક હોય તો એક, બે બચ્યા તો બે, બબે ડિજિટને બોલાવતા જવાના. બાર એકુ કેટલા થઈ ગયા? બાર. સરવાળો કરો કેટલા થઈ ગયા? ત્રણ ને બે પાંચ અને ત્રણ ને એક ચાર. તો જવાબ કેટલો આવશે? બાર પોઈન્ટ પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ.
સમજાય છે? બે ડિજિટને બોલાવવાના. હાલો, અહીંયા કેટલા છે? તો કે છપ્પન ઇઠોતેર અને કેટલા છે? નવ્વાણું. હાલો, બે કાપા મુકાઈ ગયા, બે ડિજિટને બોલાવો, કેટલા થઈ ગયા? છપ્પન. છપ્પન એકુ છપ્પન, આઠ ને છ ચૌદ નો ચોગડો, વધી આવશે એક, સાત ને પાંચ બાર ને કેટલા થઈ ગયા? તેર, એકસો ને ચોત્રીસ થઈ ગયા. નવ્વાણું કોઈ દી કરતા મોટી શેષ નો આવે. નવ્વાણું થી કેવી શેષ આવે? નાની આવે. તો અહીં શું કરશી? નવ્વાણું માઇનસ કરી નાખશી. હાલો ભાઈ, એક ઘટે, ઉપર એક ઉમેર દો, પાંચ, બે, અહીં એક ઘટે, બે ને એક કેટલા થઈ ગયા? ત્રણ અને જીરો, અને એક ઘટ્યો તો અહીં એક ઉમેરી દો. કા નવ્વાણું તમે શું કર્યા? માઇનસ કર્યા. કેટલી વખત? એક વખત. એક વખત માઇનસ કરો તો બાજુમાં ઉમેરી દેવાના. તો જવાબ કેટલો આવશે? સત્તાવન અને પોઈન્ટ કેટલા બચ્યા હતા? પાંત્રીસ. તો આનો જવાબ આવ્યો સત્તાવન પોઈન્ટ પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ. સમજાય છે? આ રીતે તમે ગણી શકો. આગળ જે એકત્રીસ સત્તાવન ભાગ્યા નવ્વાણું, એક અહીંયા આપણું સો. હાલો, બે ડિજિટને બોલાવી લો, કેટલા થશે? એકત્રીસ. એકત્રીસ એકુ એકત્રીસ, કેટલા થયા? સાત ને એક આઠ, પાંચ ને ત્રણ આઠ. જવાબ ડાયરેક્ટ આવી ગયો એકત્રીસ પોઈન્ટ અઠ્યાસી અઠ્યાસી અઠ્યાસી. સમજાય છે? આ રીતે. હવે માની લો નવ્વાણું જગ્યાએ અઠાણું કીધા હોત તો શું આવત? તો કે અહીંયા અઠાણું આવત, અહીંયા બે ઘટે. જેમ આપણે પ્રોસેસ કરીએ છીએ એમ જ આપણે કરવાની. સમજાય છે? જે રીતના આપણે પ્રોસેસ કરીએ છીએ એ રીતના જ કરવાની. આઠની આપણે કેમ કરી હતી? આઠની આઠની કરી હતી એમ તો આપણે શું કરવાનું? અઠાણું ની કરવાની. આઠમાં આપણે બે ઉમેર્યા હતા, આમાંય બે ઉમેરવાના, પણ મેથડ આ રાખવાની. પોઈન્ટ પછી કેટલા? તો કે બે ડિજિટ રાખવાના. સમજાય છે? ચાલો નેક્સ્ટ. તો મિત્રો અહીંયા આપણી thank યુની સ્લાઇડ આવી ગઈ. તો આજના સેશનની અંદર આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ જે ભાગાકાર હતા કે નવ સાથે, આઠ સાથે અને બીજું કોણ મિત્રો? તો કે નવ્વાણું સાથે આપણે સંખ્યાનો ભાગાકાર છે એ શોર્ટકટ રીતે કર્યો. તો અહીંયા આપણો સેશન છે એ પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. Thank you.